ટીડીપીના ચંદ્રબાબુ નાયડુએ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પદે લીધા શપથ. પવન કલ્યાણ બન્યા ડેપ્યુટી સીએમ. ટીડીપીના વીસ, જનસેનાના ત્રણ અને ભાજપના એક મંત્રીનો મંત્રીમંડળમાં સમાવેશ. મંત્રીમંડળમાં સત્તર નવા ચહેરાને મળ્યું સ્થાન. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં રહ્યા હાજર. ઓડિશામાં પ્રથમવાર બનશે બીજેપીની સરકાર. મોહનચરણ માંઝી આજે મુખ્યમંત્રી પદના લેશે શપથ. કેવી સિંહદેવ અને પ્રવાતી પરિદા ઉપમુખ્યમંત્રી પદના લેશે શપથ. ભુવનેશ્વરમાં શપથ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહેશે ઉપસ્થિત. ચોવીસ જૂનથી યોજાશે અઢારમી લોકસભાનું પહેલું સત્ર. ત્રણ જુલાઈ સુધી ચાલશે આ સત્ર. સત્ર દરમિયાન નવા સાંસદો લેશે શપથ, સાથે નવા લોકસભા અધ્યક્ષની થશે ચૂંટણી. સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી યોજાશે રાજ્યસભાનું સત્ર. સંસદીય બાબતોના મંત્રીએ આપી માહિતી. જમ્મુ કાશ્મીરના કઠુઆ અને ડોડામાં આતંકી હુમલો. સુરક્ષા દળના જવાનોએ એક આતંકીને કર્યો ઠાર. હુમલામાં એક જવાન શહીદ. આતંકીઓના સ્કેચ જાહેર કરી વીસ લાખના ઇનામની કરાઈ જાહેરાત. ઉત્તર પ્રદેશના હરદોઈમાં ભીષણ અકસ્માત. રેતી ભરેલ ટ્રક રોડ કિનારે ઝૂંપડીઓ પર પલટી મારતા સર્જાઈ દુર્ઘટના. દુર્ઘટનામાં ચાર માસૂમ બાળકો સહિત આઠ લોકોના મોત. સત્તાવન દિવસ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠક. પ્રી મોન્સૂનની કામગીરી, બજેટની નવી જોગવાઈ અને યોજનાના અમલીકરણ સહિતના મુદ્દા પર થશે મનોમંથન. સાથે સત્યાવીસ તારીખથી શરૂ થતા શાળા પ્રવેશોત્સવના સંદર્ભે પણ કરાઈ ચર્ચા. સાબરમતી રિવરફ્રન્ટ અને વડનગરને Asia biggest tourism award season six એનાયત. કચ્છના હોડકો ગામના સરપંચને બેસ્ટ ટુરિઝમ વિલેજ ફોર હોમસ્ટેની કેટેગરીમાં મળ્યો એવોર્ડ. પ્રવાસન અને મનોરંજન તથા હોસ્પિટાલિટી જગત સાથે જોડાયેલા અગ્રણીઓને વિવિધ કેટેગરી હેઠળ એવોર્ડ એનાયત. આગામી સાત દિવસ રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના સોળ તાલુકામાં નોંધાયો વરસાદ. ભારતીય શેરબજાર આજે Nifty all time high trading દરમિયાન ત્રેવીસ હજાર ચારસો ચાલીસના સ્તરને સ્પર્શ્યો. સેન્સેક્સમાં પણ પાંચસોથી વધુ પોઈન્ટના ઉછાળા સાથે છોતેર હજાર નવસો ત્રાણુંની આસપાસ કરી રહ્યો છે કારોબાર. આઈટીના શેરોમાં તેજી તો સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.